હલો હલો. આજે રાજા માજા તારે ખોડિયાર મારે મળ્યા. લડે લડે લાગો તમને પાય, રાજા માજા તારે ખોડિયાર મારે મળ્યા. આજે રાજા માજા તારે ખોડિયાર મારે મળ્યા. તલવાર આપે હાથ, રાજા માજા તારે ખોડિયાર મારે મળ્યા. આજે રાજાના બોલાવે પરધાન આવજો રે. આવજો રાજાના દરબાર, રાજાના બોલાવે પરધાન આવજો રે.
આજે રાજાના બોલાયા પરધન આવ્યા રે. હવિયા રાજને દરબાર, રાજાના બોલાયા પરધન આવ્યા રે. આજે રાજ આજ પરધાન આવીને રાયન ચરણે નમે. નમન કરે વારંવાર, પરધાન આવીને રાયને ચરણે નમે. અરે કહો મહારાજા, અમારે શું કામ પડે અને અમને શા માટે બોલાવ્યા?
અરે પ્રધાનજી, ઘણા દિવસો થઈ ગયા છે, આપણે નગર ચર્ચા કરવા માટે ગયા નથી, તો ચાલો આપણે નગર ચર્ચાએ નીકળીએ.
હલિયા નગરને મોજાર, રાજાને પરધાન બંને ચાલિયા રે.
આજે રાજાને પરધાન
બંને ચાલિયા રે.
અલ્યા કાંઈ
નગરની મોજાર, રાજાને પરધાન બંને ચાલિયા રે. ખેડૂત ભાઈ રાયા ખાતરે આકાશે વીજળી ઝબકે ખેડૂત ભાઈ, આકાશે વીજળી ઝબકે રે. રમ રમે ઉલા વર્ષા ખેડૂત ભાઈ, રમ રમે ઉલા વર્ષા રે.
વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
એ સામે તે મળ્યા અજમલ રાય જે મોઢેરા સુગન થાય રે. અરે ભરો ભરો ભાઈઓ, અરે ભાઈઓ, આપણે વાવણી કરી રહ્યા હતા, જઈ રહ્યા છો, પણ ચાલો હવે આપણે પાછા વળી જઈએ.
અરે કેમ ભાઈ, શું થયું?
અરે ભાઈ સગના.
બોલ ભાઈ મગના.
અરે સામે અજમલ રાય મળ્યા છે, તો તેમના શકુન લઈને આપણે વાવણી કરવા ના જવાય.
પણ આપણને શું વાંધો છે?
અરે ભાઈ સગન, આપણા મહારાજ અજમલ રાજા પેટના વાંઝ્યા છે, તો આપણે ખેતી કરીએ તો અન્નનો એક દાણો પણ ના ઉગે. તો ચાલો આપણે ઘેર પાછા ચાલીએ.
એવું હોય?
જવું પડશે.
સારું તણ ચાલો હેડો.
એ પાસા વળીને ઘેર હાલ્યા ખેડૂત ભાઈ, પાસા વળીને ઘેર હાલ્યા રે. પાસા વળીને ઘેર હાલ્યા ખેડૂત ભાઈ, પાસા વળીને ઘેર હાલ્યા રે.
અરે ખેડૂત ભાઈ, હજ પરધન બોલાવે ખેડૂત આવજો રે. આવજો રાજને દરબાર, પરધન બોલાવે ખેડૂત આવજો રે.
હે આજે પરધાન બોલાવે ખેડૂત આવશે રે. એ આવશે નગરની મોજાર, પરધાન બોલાવે ખેડૂત આવશે
અરે ખેડૂત ભાઈઓ, તમે હરખે ઉમંગે વાવણી કરવા જઈ રહ્યા હતા તો તમે આપણા મહારાજાને જોઈ અને પાછા કેમ મળી ગયા?
અલ્યા ભાઈ સગના,
એટલે બોલ ભાઈ મગના,
આ તો ભારે કરી.
હવે શું કરશું કે?
આ તો રાજા વાજા ને વાંદરા, સાચું બોલશું તો જેલમાં પૂરી સાપટ પાડશે. તો ચાલ ખોટું.
ચાલ આપણે ખોટું જ બોલી નાખીએ.
હા. એ વાવણીના બીજ ઘેર ભૂલ્યા ખેડૂત ભાઈ, વાવણીના ઘેર ભૂલ્યા રે.
વાવણીના બીજ તમારા પાસે ખેડૂત ભાઈ, વાવણીના બીજ તમારી પાસે,
પાણીની મતક ઘેર ભૂલ્યા ખેડૂત ભાઈ, પાણીની મતક ઘેર ભૂલ્યા રે.
પાણીની મતક તમારી પાસે ખેડૂત ભાઈ, પાણીની મતક તમારી પાસે.
રાસ પરોણા ઘેર ભૂલ્યા ખેડૂત ભાઈ, રાસ પરોણા ઘેર ભૂલ્યા રે.
રાસ પરોણા ઘેર ભૂલ્યા, રાસ પરોણા ઘેર ભૂલ્યા, રાસ પરોણા તમારા પાસે ખેડૂત ભાઈ, રાસ પરોણા તમારા પાસે.
એ ચાલ મને ડબડી ઘેર ભૂલ્યા ખેડૂત ભાઈ, ચાલ મને ડબડી ઘેર ભૂલ્યા રે.
તમારો ઢોલ
એ હોય તે સત્ય કહે અને સાચું સાચું કહી દો. જો તે ખોટું બોલશે તો એમને કારાવાસની સજા કરવામાં આવશે અને સત્ય કહેશે તો એમને યોગ્ય ઇનામ આપવામાં આવશે.
ભલે. અરે ખેડૂત ભાઈઓ, તમે જે હોય તે સત્ય સત્ય બોલી જાઓ, જૂઠું ના બોલશો. જો ખોટું બોલશો તો તમને કારાવાસની સજા પડશે અને જો સત્ય બોલશો તો અમારા મહારાજા તરફથી તમને યોગ્ય ઇનામ આપવામાં આવશે.
અરે પ્રધાનજી, અમે સાચું તો કહીએ પણ તમારા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
તો ભલે, મારે મહારાજાને પૂછવું પડશે. અરે મહારાજા, ખેડૂત ભાઈઓ એમ કહેવા માંગે છે કે જો સત્ય બોલશો તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, એમને કહો કે મહારાજાને ખોટું નહીં લાગે, પણ જે હોય તે સત્ય કહી દે.
અરે ખેડૂત ભાઈઓ, જે હોય તે સત્ય સત્ય કહી દો, અમારા મહારાજાને ખોટું નહીં લાગે.
અરે પ્રધાનજી, આપણા મહારાજ પેટના વાંચ્યા છે, જો તેમના સુકૂન લે. એ આજે નગરીના લોકો રાજાન વાંજિયા કહે.
આજે નગરીના લોકો રાજા
એ બોલે. અરે પ્રધાનજી, આપણા મહારાજ પેટના વાંચ્યા છે.
હા.
જો અમે તેમના શકુન લઈને વાવણી કરવા જઈએ તો અમારા ખેતરમાં અન્નનો એક દાણો પણ ના ઉગે.
અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાને તો, આપણા મહારાજાને તો ત્રણ ત્રણ દીકરીઓ છે, તે છતાં વાંજ્યા કઈ રીતે કહેવાય?
અરે પ્રધાનજી, આપણા મહારાજની દીકરી ભલે હોય, દીકરી તો પારકું ધન થાપણ કહેવાય. કાલ અહીંયા તો કાલ સાસરે. કોઈ અમારા જેવો મળદ મુસાળો દીકરો હોત તો રાજગાદી સંભાળે, નહીં તો રાજગાદીને તાળા મારવાનો વારો આવે.
તમારી વાત સાચી છે ખેડૂત ભાઈઓ. અરે મહારાજા, આ ખેડૂત ભાઈઓ એમ કહેવા માંગે છે કે આપણા અજમલ રાજા પેટના વાંજ્યા છે, તેથી તેમના શકન ના લેવાય.
અરે પ્રધાનજી, એ કેવી રીતે બની શકે? મારે ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી અને સગુણા. એમાંય સગુણા તો મારા હૈયા કેરો હાર છે.
અરે એ વાત સાચી છે મહારાજ, પણ એમનું કહેવું એમ આવે છે કે દીકરી તો પંખીનો માળો કહેવાય, આજે આય અને કાલે બીજે ક્યાંય. દીકરી તો સાસરે શોભે મહારાજ. અને જો એમનું કહેવાનું એવું આવશે કે અમારા જેવો કોઈ મરદ મુસાળો જો કોઈ પુરુષ હોય તો એ રાજની ગાદી સંભાળી શકીએ, નકે રાજને તાળા મારવા પડે.
અરે પ્રધાનજી, એમની વાત તો સત્ય છે. એમને યોગ્ય ઇનામ આપો અને કહો કે સવારે સારા સુકન લઈ અને વાવણી કરવા જાય.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, લો આ તમારું ઇનામ અને તમે કાલે સારા સુકન જોઈને વાવણી કરવા જજો.
અરે જોઈએ આપણે પ્રધાનજી. એ હરખે ઉમંગ ઘેર ચાલ્યા ખેડૂત, હરખે ઉમંગ ઘેર ચાલ્યા રે.
આપણે અહીંયા આવ્યા છે તો આટલું જાણવા મળ્યું. ચાલો હવે આપણે આગળ નીકળીએ.
ભલે મહારાજ.
આજ રાજા
અને પરધાન બંને ચાલિયા રે. ચાલિયા નગરની મોજાર, રાજાને પરધાન બંને ચાલિયા રે.